નમસ્કાર. ચાલો આજે એક બહુ જ સામાન્ય પણ મહત્વના વિષય પર વાત કરીએ. ક્યારેક એવું બન્યું છે કે કોઈ વસ્તુ ખરીદવા ગયા અને દુકાનદારે પેકેટ પર લખેલી કિંમત એટલે કે MRP કરતાં વધુ પૈસા માંગ્યા? તો એવા સમયે શું કરવું? ચાલો સમજીએ.
હા, આ એ જ સવાલ છે જે આપણા બધાના મનમાં આવે છે કે ભાઈ, આવું ચાલે? તો ચાલો આજે આખી વાતને બરાબર સમજી લઈએ અને આ સવાલનો એકદમ ચોખ્ખો જવાબ મેળવીએ. હવે આપણા હક શું છે એ જાણતા પહેલા એ સમજવું પડે કે આ MRP આખરે છે શું, એનો મતલબ શું થાય. તો શરૂઆત ત્યાંથી જ કરીએ.
જુઓ, એમઆરપીનું આખું નામ છે મેક્સિમમ રિટેલ પ્રાઇસ, એટલે કે મહત્તમ છૂટક કિંમત. એકદમ સરળ ભાષામાં કહીએ તો આ એ સૌથી વધુ કિંમત છે જે કોઈ દુકાનદાર કોઈ પણ વસ્તુ માટે લઈ શકે. કાયદો બહુ સ્પષ્ટ છે, આનાથી એક રૂપિયો પણ વધારે નહીં. અને હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે કે આ કિંમતમાં જીએસટી સહિતના બધા જ ટેક્સ આવી જાય છે.
જી હા, બિલકુલ સાફ વાત. એક રૂપિયો પણ વધારે નહીં. કોઈ દુકાનદાર એમ ન કહી શકે કે ફ્રીજમાં પાણીની બોટલ ઠંડી કરી છે એટલે કુલિંગ ચાર્જ આપો. ના, એવું કોઈ પણ બહાનું, કોઈ પણ વધારાનો ચાર્જ બિલકુલ ગેરકાયદેસર છે. MRP એટલે ફાઇનલ પ્રાઇસ, બસ.
સારું, તો હવે આપણને એ તો સમજાઈ ગયું કે MRP શું છે. પણ સવાલ એ છે કે જો કોઈ દુકાનદાર આ નિયમ ન માને અને વધારે પૈસા માંગે તો? ત્યારે શું? તો ચાલો હવે એ જોઈએ કે આપણા રક્ષણ માટે કયો કાયદો બનેલો છે.
અને આ છે એ કાયદો જે દરેક ગ્રાહકનું સૌથી મોટું હથિયાર છે, ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસ. આ કાયદો એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે MRP કરતાં વધારે પૈસા લેવા એ કાયદાનો ભંગ છે. સીધી અને સિમ્પલ વાત.
અને ખબર છે, કાયદાની ભાષામાં આ ભૂલને એક ખાસ નામ આપ્યું છે, અયોગ્ય વેપાર પ્રથા. અંગ્રેજીમાં કહીએ તો અનફેર ટ્રેડ પ્રેક્ટિસ. આ શબ્દો યાદ રાખવા જેવા છે, કારણ કે જ્યારે આપણે ફરિયાદ કરીએ ને ત્યારે આ શબ્દોનો ઉપયોગ કરવાથી આપણી વાતમાં વજન પડે છે.
હવે જુઓ, ખાલી નિયમ બનાવવાથી કંઈ ન થાય. નિયમ તોડવા પર સજા પણ હોવી જોઈએ, ખરું ને? તો હા, આ કાયદામાં પણ એવું જ છે. જે દુકાનદારો વધારે પૈસા લે છે એમના માટે ભારે દંડની જોગવાઈ છે.
અને આ દંડ એટલે કોઈ નાની રકમ નથી હોં. જો કોઈ દુકાનદારની ભૂલ સાબિત થઈ જાય તો જિલ્લા ગ્રાહક ફોરમ એના પર સીધો પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ લગાવી શકે છે. પચીસ હજાર! વિચારો!
અરે, એટલું જ નહીં, વાત અહીં પૂરી નથી થતી. જો કેસ વધારે ગંભીર હોય અથવા તો કોઈ દુકાનદાર વારંવાર આ ભૂલ કરતો પકડાય તો આ દંડની રકમ વધીને એક લાખ રૂપિયા સુધી પણ જઈ શકે છે. આના પરથી જ ખબર પડે કે કાયદો આ બાબતને જરા પણ હળવાશથી નથી લેતો.
એટલે દંડ તો ભરવો જ પડે, પણ એ સિવાય પણ બીજું ઘણું છે. પહેલી વાત, જે પણ વધારાના પૈસા લીધા હોય એ તો પાછા આપવા જ પડે. અને બીજું, જો કોઈ દુકાનદાર વિરુદ્ધ વારંવાર આવી ફરિયાદો આવે તો એનું લાયસન્સ પણ રદ થઈ શકે છે, એટલે કે ધંધો જ બંધ થઈ જાય. સારું, તો કાયદો શું છે અને સજા શું છે એ તો આપણે સમજી લીધું, પણ હવે સૌથી અગત્યની વાત, જો આપણી સાથે જ આવું બને તો આપણે શું કરવાનું? ચાલો હવે એના માટે એકદમ સિમ્પલ એક્શન પ્લાન જોઈએ.
બસ આ ત્રણ સ્ટેપ્સ યાદ રાખવાના છે, એકદમ સહેલા છે. નંબર એક, પુરાવો ભેગો કરો. બિલ લઈ લો અથવા તો પ્રોડક્ટ અને એની એમઆરપીનો ફોટો પાડી લો. નંબર બે, દુકાનદારને શાંતિથી સમજાવો કે એમઆરપીથી વધારે પૈસા લેવા એ કાયદાની વિરુદ્ધ છે. અને નંબર ત્રણ, જો એ ન માને તો પછી આપણું બ્રહ્માસ્ત્ર વાપરવાનું, ઓફિશિયલ ફરિયાદ કરવાની.
હવે મનમાં સવાલ થાય કે ભલે ફરિયાદ તો કરવી છે, પણ ક્યાં કરવાની? તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. સરકારે આ કામ હવે બહુ જ સહેલું કરી દીધું છે. ચાલો જોઈએ કે આપણી પાસે કયા કયા રસ્તા છે. ઓકે, તો અહીંયા ધ્યાન આપવા જેવું છે. જુઓ, આપણી પાસે કેટલા બધા ઓપ્શન્સ છે. સીધો નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇન નંબર પર ફોન કરી શકાય. એનાથી પણ સહેલું, હવે તો વોટ્સએપ પર પણ ફરિયાદ થઈ શકે છે. ઓનલાઈન પોર્ટલ પણ છે અને જો રૂબરૂ જવું હોય તો આપણા વિસ્તારના જિલ્લા ફોરમમાં જઈને પણ અરજી કરી શકાય છે. કેટલું સરળ છે, જુઓ!
અને બસ, આ જ છે આખી વાતનો નિચોડ. ગભરાવાની કે સંકોચ કરવાની કોઈ જ જરૂર નથી. બસ આપણા હકને ઓળખીને એનો ઉપયોગ કરવાનો છે. આ એમઆરપીનો નિયમ આપણા જેવા ગ્રાહકોના રક્ષણ માટે જ બન્યો છે, એટલે એનો ઉપયોગ કરવો એ આપણો હક પણ છે અને એક જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ પણ છે.
કહેવાય છે ને કે જ્ઞાન જ શક્તિ છે. તો હવે આ વિષયની શક્તિ આપણી પાસે છે. આપણને ખબર છે કે આપણા અધિકારો શું છે અને એને કેવી રીતે વાપરવા. તો હવે છેલ્લો અને સૌથી મોટો સવાલ એ છે કે શું આપણે એક જવાબદાર અને જાગૃત ગ્રાહક બનવા માટે અને પોતાના હક માટે અવાજ ઉઠાવવા માટે તૈયાર છીએ?